મહુવા માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસોથી લઈને આઠસો ને પાંચ રૂપિયા સુધીના નોંધાયા હતા. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. દસ એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી અને નારિયેળની આવક નોંધાઈ હતી. દસ એપ્રિલના રોજ કુલ અઢાર જણસીની આવક નોંધવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ પિસ્તાલીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો પચીસથી લઈને બસો ને ચોર્યાસી રૂપિયા બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણીની આઠ હજાર ચારસો ને પાંત્રીસની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ એક મણના નીચા ભાવ એકસો દસ, ઊંચા ભાવ ત્રણસો ત્રીસ નોંધાયા હતા. દસ એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં દેશી ચણાના એક મણના નીચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણએંસી સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસોથી લઈને આઠસો પાંચ રૂપિયા નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી પણ કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ પાંચસો ને તેત્રીસ રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં તલના પચીસો તેત્રીસ રૂપિયાના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસના નેવ્યાસી કાસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ નવસો દસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા બોલાયા હતા. યાર્ડમાં લીલા નારિયેળના હજાર ત્રણસો ને દસ નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ ચારસો નવ્વાણું રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ અઢારસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી નોંધાયા હતા.